Gujarat રાજ્ય કર્મચારી મહામંડળનો મુખ્યમંત્રીને પત્ર. જુલાઈ બે હજાર ત્રેવીસથી મોંઘવારી ભથ્થું ચાર ટકા વધારવા માટેની માંગ કરાઈ છે. કેન્દ્ર સરકારની જેમ મોંઘવારી ભથ્થું ચાર ટકા વધારવા માંગ કરાઈ. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે બે મહિના પહેલા જે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો એ ધોરણોને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે પણ જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થું જાહેર કરવાની માંગણી ગુજરાત સરકારના કર્મચારીઓએ કરી છે. કેન્દ્ર સરકારે જુલાઈ મહિનામાં જ આ મોંઘવારી ભથ્થું આપી દીધું છે. મહત્વનું છે કે રાજ્ય સરકારનું એના આગળના ચાર ટકા ભથ્થું હજુ પણ આપવાનું બાકી છે, એટલે રાજ્ય સરકારે કુલ આઠ ટકા મોંઘવારી ભથ્થું આપવાનું બાકી થાય છે. એ તમામ ભથ્થું છે એ બેતાલીસ ટકાથી વધારી અને નવું મોંઘવારી ભથ્થું કરી આપવાની માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે. આ બજેટમાં અથવા તો બજેટ પછી તરત જ એનો લાભ મળે એ પ્રકારની રજૂઆત કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને કરી છે.
આભાર સમગ્ર માહિતી.